નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવે છે, જેમાં એગ્રીસ્ટેટ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર મિત્રો તકનીકી ખામી દૂર થતાં ખેડૂતોની નોંધણી પુનઃ મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો Pm kisan યોજના હેઠળ ડિસેમ્બર માસનો ઓગણીસમો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી અનિવાર્ય મિત્રો કરવામાં આવી ગઈ છે. અત્યાર સુધીમાં મિત્રો અગિયાર પોઈન્ટ સત્તાવન લાખથી વધુ ખેડૂતોની નોંધણી સાથે મિત્રો ગુજરાત સમગ્ર દેશમાં મિત્રો પ્રથમ સ્થાને આવ્યું છે. ખેડૂતો સેલ્ફ રજિસ્ટ્રેશન મિત્રો તેમજ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી મિત્રો વિના મૂલ્યે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકશે. તો મિત્રો અત્યારે જઈને ઓગણીસમો હપ્તો મેળવવા માટે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ઈ કેવાયસીને લઈ મોટી તકલીફ મિત્રો સામે આવી રહી છે. જેમાં મિત્રો એક તરફ સરકાર રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી મિત્રો ફરજિયાત બનાવ્યું છે અને બીજી તરફ લોકોને આ કામગીરી કરાવવા માટે મિત્રો અનેક હાલાકી મિત્રો ભોગવવાનો વારો આવી રહ્યો છે. જેમાં ઈ કેવાયસી માટે મિત્રો સરકારે કચેરીઓમાં લોકો માટે મિત્રો કોઈ વ્યવસ્થા રાખી જ નથી. કલાકો સુધી મિત્રો લાઇનમાં ઊભા રહેવા છતાં પણ ઈ કેવાયસી મિત્રો કામ થતું નથી. જ્યારે મિત્રો ઈ કેવાયસીના સર્વર ડાઉન થઈ જાય છે, લોકો મિત્રો સવારથી લાઇનમાં ઊભા લાગે છે, સર્વરના મિત્રો ધાંધિયા થઈ રહ્યા છે. લોકો માટે મિત્રો ના તો શૌચાલય અને ના તો મિત્રો પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. જેમાં ખેડૂતો માટે મિત્રો કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં ખેડૂતો માટે નિર્ણય લઈ શકે છે. સરકાર એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપીથી મિત્રો કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી પણ રાખી રહી છે. સરકાર મિત્રો આ કામ માટે મિત્રો ખેડૂતોને સીધા લાભ ટ્રાન્સફર કરશે. તેના મિત્રો દાયરામાં મિત્રો પંદર હજાર ગામો આવશે અને તે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે મિત્રો પીએમ મોદીનો મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્ર કેન્દ્રિત કરી રહ્યા છે મિત્રો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય રૂપાણીનું મિત્રો કદ હવે વધ્યું, જેમાં મિત્રો મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની પસંદગીનો નિર્ણય લેવા માટે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી મિત્રો વિજય રૂપાણીને મિત્રો કેન્દ્રીય નિરીક્ષક બનાવવામાં આવ્યા છે, જેમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામને પણ નિરીક્ષક તરીકે મિત્રો નિયુક્ત કરવામાં આવ્યા છે અને મહારાષ્ટ્રના પક્ષના નેતાઓને મિત્રો ચૂંટવા માટેની કામગીરી જોડાશે. હવે મિત્રો ભાજપ ટૂંક જ સમયમાં મહારાષ્ટ્રના મિત્રો ધારાસભ્ય દળના નેતાઓની પસંદગી પણ મિત્રો કરશે. હવે ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ભ્રષ્ટાચારના મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં મિત્રો છેલ્લા ત્રીસ કરતાં વધુ વર્ષમાં ભાજપની સરકાર છે, તો ભાજપની સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે મિત્રો અજગર ભરડો લીધો છે. મોટા મોટા મિત્રો અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિ મિત્રો અનેક ફરિયાદો થતાં રાજ્યની મિત્રો ભૂપેન્દ્ર સરકાર મિત્રો એક્શન એક્શનમાં મિત્રો આવી ગઈ છે અને મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી છે, જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર અને રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા મિત્રો કરવામાં પણ આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો શિયાળો શરૂ થઈ ગયો છે અને શિયાળામાં ગોળ ખાવાના મિત્રો મોટા ફાયદાઓ છે. તેના વિશે મિત્રો થોડીક વાત કરીએ તો ગોળ ગરમ હોય છે, આથી ગોળનું સેવન કરવાથી મિત્રો શરીર ગરમ રહે છે. ગોળના સેવનથી મિત્રો શ્વાસોશ્વાસની ક્રિયા સારી રહે છે અને ગોળના સેવનથી મિત્રો બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે. ગોળનું સેવન કરવાથી શરદી અને ઉધરસની સાથે સાથે કફની પણ મિત્રો સમસ્યાઓમાં રાહત મળે છે. રાત્રે સૂતા પહેલા ગોળ ખાવો મિત્રો ફાયદાકારક માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આપણને એવા સમાચારો મિત્રો સામે આવી રહ્યા છે અને સાંભળવા પણ મળી રહ્યું છે કે મિત્રો પાન કાર્ડ બંધ થઈ જવાનું છે. તો શું મિત્રો પાન કાર્ડ બંધ થઈ જશે તો આપણા કામો પણ અટકી જશે, એવા અનેક મિત્રો પ્રશ્નો ઊભા થયા છે. જેમાં મિત્રો આપણે જાણકારી મેળવીશું કે શું આપણા જૂના પાન કાર્ડ બંધ થઈ જશે તો આપણને નવા પાન કાર્ડ બનાવી શકીશું કે નહીં, તેના વિશે મિત્રો આપણે વિગતવાર આજે ચર્ચા કરીએ તો જેમાં મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું નવું વર્ઝન એટલે કે PAN card two point zero ફક્ત મિત્રો નવા ફીચર્સની લેસ હશે, એટલે કે મિત્રો નવા ફીચર આવશે, તેમાં જેવું જૂનું પાન કાર્ડ હતું તેવું તેવું આ પણ હશે, પણ અલગ અલગ ફીચર સાથે મિત્રો આપણને આ નવું પાન કાર્ડ આપણને જોવા મળશે. જેમાં મિત્રો લોકોના પાન નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં, તમારો નંબર જે હશે તે જ રહેશે, એટલે કે મોબાઈલ નંબર તમે જેમાં તે લગાવ્યો હશે તે જ રહેશે. આ કાર્ડ ઉપર મિત્રો એક ક્યુઆર કોડ લગાવવામાં આવશે, જેમાં મિત્રો તમામ જાણકારીઓ હશે. ક્યુઆર કોડવાળા મિત્રો નવા પાન કાર્ડ, ટેક્સ ભરવો, કંપનીઓનું રજિસ્ટ્રેશન કરવું, બેંકમાં ખાતું ખોલાવવું જેવા કામો મિત્રો તેનાથી સરળ બની જશે.
મિત્રો, સવાલ હવે તમારો એ રહ્યો હશે કે હાલનું પાન કાર્ડ આપણે જે ચાલી રહ્યું છે તેનું શું થશે? તો જવાબમાં મિત્રો એ છે કે જૂના પાન કાર્ડ અપગ્રેડ કરાવવાના હોય છે, એટલે કે નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં નહીં આવે, એટલે કે તમારો પાન નંબર એ જ રહેશે. જે પાન નંબર રહેવાનો હોય તો સ્પષ્ટ છે કે જૂના પાન કાર્ડ બેકાર થવાનો કોઈ સવાલ ઉઠતો નથી. મિત્રો, અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સ્પષ્ટ રીતે કહ્યું હતું કે જૂના પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં, એટલે કે તમારે મિત્રો જૂના પાન કાર્ડ પણ બધી જ કામ લાગશે, તેનો નંબર પણ સેમ હશે. નવા પાન કાર્ડનો અને જૂના પાન કાર્ડનો નંબર એક જ જેવો હશે, એટલે તમારે બધે જ્યાં તમારે યુઝ કરવું હોય ત્યાં તમે જૂનું પાન કાર્ડ પણ યુઝ કરી શકશો. નવા પાન કાર્ડમાં મિત્રો એટલું જ આવશે કે ક્યુઆર કોડ આવશે, જેનાથી મિત્રો તમારું કામ સરળ બની જશે. જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ ન પહોંચી જાય ત્યાં સુધી તમે તમામ કામ જૂના પાન કાર્ડથી મિત્રો કરી શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો ગુનાખોરી વધતા પોલીસ મિત્રો એક્શન મોડમાં આવી ગઈ છે અને મિત્રો અનેક વાહનોને મિત્રો ઝડપી પાડ્યા છે. અને જેની મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો ગુનાખોરી વધતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કળથાતાનું મિત્રો ચિત્ર બહાર આવતા ગૃહ વિભાગના મિત્રો આદેશ બાદ પોલીસે મિત્રો આખી રાત પાંચ દિવસ નાઇટમાં કોમ્બિંગ કર્યું હતું, જેમાં ડ્રાઈવ દરમિયાન મિત્રો પોલીસે જૂના ગુનેગારો અને હિસ્ટ્રી શીટર્સને મિત્રો ઘરે પણ મિત્રો તપાસ કરી હતી. પાંચ દિવસમાં મિત્રો બ્યાસી હજાર પાંચસો ને આઠથી વધુ વાહનો ચેક કરીને અને ચુમ્મોતેરસો ને પચીસ મેમો આપીને અને મિત્રો બાવન પોઈન્ટ નેવ્યાસી લાખથી વધુની દંડની વસૂલાત કરીને પોલીસે મિત્રો ત્રણ હજાર નવસો ને બાણું વાહનો ડિટેઇન મિત્રો કર્યા હતા. તો મિત્રો આ સારું કાર્ય કર્યું કહેવાય. અને મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.